મોરબીમાં લિવ ઈનમા રહેતા પ્રેમીએ પ્રેમિકાની હત્યા કરી. પ્રેમીને પોલીસ લોકઅપમાં હાર્ટ એટેક આવતા તેનું પણ મોત નીપજ્યું. મોરબી લખધીરપુર ગામ નજીક આવેલ લેક્સસ સિરામિક ફેક્ટરીમાં યુવતીની લાશ પડી હોવાની જાણ તાલુકા પોલીસને કરાતા પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી. તપાસ શરૂ કરતા મધ્યપ્રદેશની વતની પુષ્પાબેન ગંભીરસિંહ મરાવી ઉંમર વર્ષની 20ની લાશ લેબર રૂમમાંથી મળી આવી હતી. મૃતક પુષ્પાબેન મરાવીના શરીર ઉપર ઈજાના નિશાન જોવા મળતા પોલીસે પુષ્પાબેન જેમની સાથે રહેતા હતા તેવા પ્રેમી નરેન્દ્રસિંહ કમલસિંહ ધ્રુવેલની ઉંમર વર્ષ 25ની પૂછપરછ શરૂ કરતા શરૂઆતમાં ગલ્લા તલ્લા કર્યા બાદ આરોપી નરેન્દ્રસિંહે સાંજના સમયે પુષ્પાબેન સાથે ઝઘડો કરતા માર માર્યા હોવાનું કબૂલ્યું હતું. બીજી તરફ આરોપી નરેન્દ્રસિંહે પુષ્પાની હાલત હત્યાની કબૂલાત આપતા તાલુકા પોલીસ આરોપીને તાલુકા પોલીસ મથકે લાવી હતી અને વિધિવત હત્યા અંગેનો ગુનો દાખલ કરી નરેન્દ્રસિંહની ધરપકડ કરી લોકઅપમાં રાખ્યો હતો. આ દરમિયાન વહેલી સવારે પરોઢે અચાનક નરેન્દ્રસિંહની છાતીમાં દુખાવો ઉપડતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને જ્યાં તેનું મોત નીપજ્યું. જ્યારે આ બનાવ સંદર્ભે મોરબી જિલ્લા ડીવાયએસપીએ પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી, ત્યારે શું બનાવ બન્યો હતો, આવો સાંભળીએ.
ગત તારીખ 29/11/2025ના રોજ રાત્રે 1 વાગ્યે 15 મિનિટે એવું જાણ પોલીસ સ્ટેશન, મોરબી તાલુકા પોલીસ સ્ટેશનને એવી જાણમાં હકીકત આવી હતી કે લેક્સસ સિરામિકના કારખાનામાં લેબર કોલોનીમાં એક મહિલાની લાશ છે. જે બાબતે ત્યાં આગળ પીઆઈ તથા પીએસઆઈ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાંથી ત્યાં જતા એ લાશને જોતા પ્રાઇમરીલી થોડું શંકાસ્પદ મૃત્યુ લાગતા સાહેબે જે પીઆઈ સાહેબે જે એમની સાથે જેની સાથે જે મરણ જનાર છે તે રહેતા હતા તેમની થોડી પૂછપરછ વધારે ઊંડાણપૂર્વક કરતા તે આરોપી જે હતો તે ભાગી પડ્યો અને તેણે હકીકત કબૂલી કે છેલ્લા 3 માસથી તેઓ લિવ ઇન રિલેશનશીપમાં લેક્સસ સિરામિકના લેબર કોલોની ખાતે રહેતા હતા. બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો અને છેલ્લા થોડા દિવસોથી બંને વચ્ચે થોડી માથાકૂટ ચાલતી હતી. તે બાબતે જે આરોપી હતા તેઓએ આ બેન સાથે મારઝૂડ કરેલી હતી અને ત્યારબાદ તેઓ પોતાની કંપનીએ ગયા હતા અને રિટર્ન આવતા તેમને એવું ધ્યાનમાં આવ્યું કે બેન બેભાન છે, એટલે તેમણે તેમના સુપરવાઇઝરને જાણ કરી, પરંતુ ત્યાં સુધી એ બેનનું મૃત્યુ થઈ ગયેલ હતું. તો આ બાબતે પીઆઈને શંકા જતાં તેમની પૂછપરછ કરતાં આરોપી ત્યાં ભાગી પડ્યા અને એમણે ત્યાં સ્વીકાર્યું કે આ એમનું કરેલું કૃત્ય છે. જેથી મર્ડરનો ગુનો દાખલ કરીને આરોપીને ત્યાં સ્થળ પરથી અટક કરી અહીંયા સ્ટેશને લાવેલ હતા અને રાત્રે 3 વાગ્યાના અરસામાં તેઓને અહીંયા લોકઅપમાં મૂક્યા હતા ધોરણસરની અટક કર્યા બાદ. અને ત્યારબાદ ત્યારબાદ તેમને રાત્રે આશરે 4, 4:30, 4:45ના અરસામાં તેઓને છાતીના ભાગે દુખાવો ઉપડતા તેમને 108 બોલાવીને અહીંયાથી સિવિલ ખાતે, મોરબી સિવિલ ખાતે લઈ જતી વખતે તેમને રસ્તામાં ત્યાં આગળ મરણ ગયા હતા અને ડૉક્ટરે તેઓને બ્રોટ ડેડ, મતલબ કે મૃત છે તેમ જાહેર કરેલ હતું અને ડૉક્ટરે ત્યાં આગળ પ્રાથમિક સારવારની રીતે ત્યાં પ્રયાસ કર્યા હતા કે તે રિવાઈવ થઈ શકે, પણ એ શક્ય બન્યું નહીં અને તે મૃત્યુ ગયા છે.
સાહેબ, આ યુવતીનું મોત છે એ કઈ રીતે થયું હતું અને યુવાનનું મોત છે એનું કારણ કઈ આવ્યું છે?
યુવતીનું મોત પ્રાઇમરી દ્રષ્ટિએ ઘણા બધા શરીર ઉપર ઇન્જરી માર્ક્સ હતા, ઘણા બધા બાઇટ માર્ક્સ પણ હતા, જે એવું પ્રાથમિક તારણ એવું લગાવી શકાય કે જે આરોપી છે તેના દ્વારા કરેલ એ કૃત્ય હતું. લાકડી અને પટ્ટા વડે માર મારેલો હોય તેવા ઘણા બધા બ્રુશીસ, એટલે કે જે ચકામા જે આપણે કહીએ, બરાબર, સામાન્ય જે વધારે પડતું જે મારવાથી આખા વાસાના ભાગે તથા જાંઘ ઉપર ને એવી રીતે ઘણા બધા ઇન્જરી માર્ક્સ હતા. ફેસ ઉપર પણ ઘણા બધા બાઇટ માર્ક્સ હતા, એ પ્રમાણેનું હતું. પુષ્પાબેન.
સાહેબ, પેલા ભેગા ભેગા ઓલું કહેજો ને કે જેન્ટ્સનું મોત કેવી રીતે પછી.
જી, પ્રાઇમરી કોઝ આપને જણાવું છું. એમાં જે પુષ્પાબેન મરાવી કરીને એમપીના રહેવાસી છે, મૂળ એમપીના, એ યુવતીનું નામ છે. ઉંમર વર્ષ એમની 20 વર્ષની આસપાસ છે તથા જે આરોપી છે તેમનું નામ નરેન્દ્રસિંહ ધ્રુવેલ અને તેઓ પણ એમપીના જ છે અને તેઓની ઉંમર 25 વર્ષની આસપાસની હોવાનું પ્રાથમિક રીતે જણાય છે. યુવતીનું પ્રાઇમરી જે કોઝ ઓફ ડેથ છે તે due to hemorrhagic shock due to multiple injuries એવું ડૉક્ટર સાહેબનું જણાવવું છે તથા જે યુવક છે જેનું મૃત્યુ થયું છે તેનું મોતનું પ્રાઇમરી તારણ કાર્ડિયાક એરેસ્ટ એટલે કે હાર્ટ એટેક જણાવેલ છે.